Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર ફોરેસ્ટ રેન્જ હેઠળના ખોસ ગામે સાંજે સાડા પાંચ વાગે એક દીપડાએ પંચાણું વર્ષની એક આદિવાસી મહિલાને ગરદન પાસેથી દબોચી લઈ પકડી ગયો હતો, ઝડપી ગયો હતો અને એનો શિકાર કરવાનો શિકાર કર્યો હતો. વન વિભાગની ટીમે મહિલાને જ્યાંથી લઈ ગયો દીપડો ત્યાં લઈ આવ્યા છે અને ગામમાં પાંજરું ગોઠવ્યું છે. આ અંગે આરએફઓ શું કહેવા નિરંજન રાઠવા, સાંભળીએ.
તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ અ, ખોસ, તાલુકો જ, છોટાઉદેપુર, ખોસ ગામે અ, અંદાજે અ, સાડા પાંચના અરસામાં અ, બેન શ્રી અ, કપૂરીબેન વેસ્તાભાઈ રાઠવા, ઉંમર વર્ષ પંચાણું જેટલી છે, જેઓ ખેતરકામ કરી રહ્યા હતા તે સમયે અ, ખેતરમાંથી અ, દીપડા એક એને ખેંચી જઈ અને નજીકના કોતર ભાગમાં હોય જ્યાં રહેઠાણ લાયક અ, જગ્યા છે ત્યાં ખેંચી જઈ અ, ગયેલ. અને ત્યારબાદ અમને અ, ગામના સંજયભાઈએ અમને તરત તરત ટેલિફોનિક જાણ કરતાં અમે અ, ફિલ્ડમાં જ હોય દસ મિનિટની અંદર પહોંચી અને બનાવના સ્થળે જઈ અને સાફ સફાઈ કરીને બોડીને બહાર કાઢી અને લાવેલ છે. અત્યારે પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. તેમજ વન વિભાગ દ્વારા અત્યારે પાંજરા ગોઠવી અને દીપડો તાત્કાલિક પકડાય એ અરસામાં અમે અ, અત્યારે પાંજરા ગોઠવવાની કામગીરી કરવામાં આવી રહી છે.
કમ્પ્લીટ.